નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. રાહુલની ગુજરાત મુલાકાતથી ભાજપને ફાયદો, ભાજપ નેતાનું મોટું નિવેદન. ગુજરાતમાં ભાજપ પ્રદેશ અધ્યક્ષની નિમણૂકના સંકેત મળી રહ્યા છે. ટૂંક સમયમાં ભાજપ ગુજરાતના નવા અધ્યક્ષ આપશે તેમ પૂર્વ કેબિનેટ મંત્રી દિલીપ સંઘાણીએ જણાવ્યું હતું. તેમણે કહ્યું કે વહીવટી, પોલિટિકલી કે અતિવ્યસ્તતાને કારણે થોડું મોડું થયું છે. ટૂંક સમયમાં પાર્ટી આનો નિર્ણય કરશે. ગુજરાતના કોંગ્રેસ પ્રમુખે રાહુલ ગાંધીને પૂછવું જોઈએ કે આ લગ્નના ઘોડા આપ્યા છે કે જંગના ઘોડા આપ્યા છે. રાહુલ ગાંધી જેટલો પ્રવાસ કરે તેટલો ભાજપને ફાયદો છે. રાહુલ ગાંધીને રાજકીય ઇતિહાસની ખબર નથી. ક્યારે કઈ જગ્યાએ શું બોલવું તેનું તેને જ્ઞાન નથી, એટલે તેના ભાષણથી લોકો મજા લે છે. ગુજરાતમાં આવશે તો લોકો તેના ભાષણથી થોડા મજા લેશે. સાબર ડેરીના ચાલી રહેલા વિરોધ પર દિલીપ સંઘાણીનું મોટું નિવેદન. પશુપાલકોની માંગ વ્યાજબી છે, પરંતુ દૂધ ઢોળી નાખવું તેનો રસ્તો નથી. કોઈ પણ કુદરતી જસ દૂધ હોય કે કૃષિ ઉત્પાદન, તેને રોડ પર વેડફી નાખવું, ઢોળી નાખવું એ યોગ્ય નથી. યોગ્ય ભાવ મળે અને પોષાય એવા ભાવ મળે એ આપવા જરૂરી છે. જે મહેનત કરી રહ્યા છે અને પશુપાલન વ્યવસાય સાથે હોય એને જ ખબર પડે દૂધની કિંમત શું છે. તો હાલ માટે આટલું, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો.